કેમ છો મિત્રો? પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના ગ્રાઉન્ડ એટલે કે રનિંગ 8 તારીખથી ચાલુ થઈ ગયેલ છે. એવામાં મિત્રો, ભરતી બોર્ડે એક ખાસ અગત્યની જાહેરાત બહાર પાડેલ છે કે ઉમેદવારને જે તે રનિંગ માટેની તારીખ મળેલ છે એ તારીખમાં સુધારો કેવી રીતે કરવો, કેવી રીતે આપણે એ તારીખને ચેન્જ કરવી અને બીજી તારીખ મેળવવી, તો એ બાબતને લઈ ભરતી બોર્ડે એક મહત્ત્વની જાહેરાત બહાર પાડેલી છે. તો એ લેટર ઉપર હું તમને થોડી માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી તમે સમજજો અને જે જે ઉમેદવારો ભરતીમાં જવાના છે એમના સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે કોઈ કારણસર તારીખ આપણે બદલવી હોય તો કઈ રીતે બદલવી. હવે મિત્રો, તારીખ બદલવા માટે ભરતી બોર્ડે જે તે કારણ નક્કી કરેલ છે એ કારણમાંથી કોઈ પણ એક કારણ આપણામાં હોય તો આપણે તારીખ ચેન્જ કરી શકીએ છીએ. હવે એ કયા કયા કારણ છે એ હું તમને બતાવું છું. મિત્રો, આ જગ્યા ઉપર જણાવેલ કારણ સિવાય બીજું કોઈ અન્ય કારણ હશે તો આપણી તારીખમાં સુધારા વધારા નહીં થઈ શકે. હવે મિત્રો, અલગ અલગ ત્રણ ત્રણ આપણને કારણ આપે, એમાંથી પહેલા નંબરનું કારણ આપણે જોઈએ તો તારીખ ચેન્જ કરવા માટે જે તે ઉમેદવારને પોતાના લગ્ન અથવા તો એમના ભાઈ બહેનના લગ્ન હોય તો જે તે મળેલ તારીખ છે એ તારીખમાં આપણે સુધારા વધારા કરી શકીએ છીએ. હવે બીજું કારણ આપણે જોઈએ તો જે તે ઉમેદવાર પરીક્ષામાં જવાના છે એ ઉમેદવારને અન્ય કોઈ પરીક્ષા એટલે કે કોઈ સરકારશ્રીની કોઈ ભરતી હોય અથવા તો કોલેજની પરીક્ષા હોય, બરાબર, તો આવા સમયમાં આપણે તારીખ ચેન્જ કરી શકીએ છીએ. હવે ત્રીજા કારણમાં એવી રીતનું છે કે જે તે ઉમેદવારને કોઈ અણબનાવ બની ગયેલ હોય તો પણ આપણે તારીખમાં સુધારા વધારો કરી શકીએ છીએ. હવે મિત્રો, આપણા મનમાં સવાલ એ થતો હોય છે કે આ તારીખ ચેન્જ કરવા માટેની પ્રોસેસ શું કરવી, ઓનલાઈન ફોર્મ ભરવું કે ઓફલાઈન ફોર્મ ભરવું, કેવી રીતની પ્રોસેસ કરવી? તો મિત્રો, તારીખ ચેન્જ કરવા માટે જે ઓફિશિયલ માહિતી જે આપણને આપેલી છે એ પ્રમાણે આપણે જોઈએ તો તારીખ ચેન્જ કરવા માટે અલગ અલગ જણાવેલ જે ત્રણ કારણ છે એમાંનું કોઈ કારણ હોય તો આપણું જે કોલ લેટર જે છે, બરોબર, કોઈ પણ કારણસર આપણે તારીખ બદલવાની જરૂર પડતી હોય તો જે કોલ લેટરની ઝેરોક્સ અને જે કારણથી તારીખ આપણે જે બદલવા માગતા હોય એ અંગેના પુરાવા સાથે આ જગ્યા ઉપર આપણને એડ્રેસ પણ આપેલું છે કે ગુજરાત પોલીસ બોર્ડની કચેરી, બંગલા નંબર ગ, 12, Sarita ઉદ્યાનની નજીક, સેક્ટર નંબર 9, ગાંધીનગર, બરાબર? આ એડ્રેસ મુજબ આ એડ્રેસ ઉપર પહોંચી રૂબરૂમાં આપણે અરજી કરવાની રહેશે. તો જે કોઈ મિત્રોને તારીખ ચેન્જ કરવાની હોય તો આ જે જગ્યા ઉપર કારણ અને જે એડ્રેસ આપણને જે જણાવેલ છે એ એડ્રેસ ઉપર જઈ રૂબરૂમાં જઈ અરજી કરવાની રહેશે. હવે મિત્રો, ખાસ માહિતી એક એ છે, બરાબર? એ માહિતી તમે ધ્યાનથી જોજો. ભરતી બોર્ડ દ્વારા ખાસ નોંધ જે આપવામાં આવેલ છે એ આ પ્રમાણે છે. હવે મિત્રો, જે તે તમારે તારીખ બદલાવાની છે એ શારીરિક કસોટીના શરૂ થવાના 3 દિવસ પહેલાં તમારે અરજી કરવી પડશે, બરાબર? એક આ નોંધ આપણે ધ્યાનમાં રાખવાની છે. બીજા નંબરમાં કે ઉમેદવારની તમે જ્યારે અરજી કરશો એ અરજી મળ્યા બાદ તારીખ બદલવા અંગેના જે હુકમ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેમાં તારીખ બદલવામાં આવેલ ઉમેદવારે જૂનો કોલ લેટર લઈને જે તે તારીખ અને સમયે સ્થળ ઉપર હાજર રહેવાનું રહેશે. એટલે કે આપણે જે તે તમે તારીખ ચેન્જ કરવા માટે અરજી કરશો અને અરજી જે ઉપર આપણે બોર્ડને મળશે, એટલે જે તે એમાં સુધારા વધારા કરવામાં આવશે, ત્યારબાદ તમારે જૂનો કોલ લેટર લઈને તમારા લોકેશન ઉપર જવાનું રહેશે. હવે બીજી નોંધની વાત કરીએ તો મિત્રો, જેની અરજી માન્ય કરવામાં આવેલ ન હોય અને બીજી કોઈ તારીખ કદાચ આપવામાં આવેલ ન હોય તો એવા ઉમેદવારોએ શું કરવું? તો જે તે ઉમેદવારે કદાચ અરજી કરેલી હોય અને આપણી અરજી ના મંજૂર થઈ હોય તો જૂનું જે કોલ લેટર હતું ને એ કોલ લેટરમાં જે તે સમય, તારીખ અને લોકેશન આપ્યું હોય એ લોકેશન ઉપર આપણે ગ્રાઉન્ડ ઉપર પહોંચી જવાનું રહેશે. એટલે મિત્રો, જે કોઈ ભાઈઓને કદાચ કોઈ તારીખમાં સુધારા વધારા કરવા હોય અને ભરતી બોર્ડ દ્વારા જે દર્શાવવામાં આવેલ કારણમાંનું કોઈ પણ એક કારણ હોય તો આ ત્રણ ખાસ બાબતોનું ધ્યાનમાં રાખી આપણે ઓફલાઈન અરજી ગાંધીનગર જઈ કરી શકીએ છીએ. અને તારીખ કદાચ ચેન્જ કરવાનું થાય તો 3 દિવસ પહેલાં, મતલબ 3 દિવસ અગાઉથી આપણે ગ્રાઉન્ડને જે તે તારીખ છે એ તારીખથી 3 દિવસ અગાઉ આપણે અરજી કરવાની રહેશે. જે કોઈ મિત્રોને તારીખ ચેન્જ કરવા માટેની અરજી કરવાની હોય તો અરજી કરવા માટેનો નમૂનો આપણી એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટની ઉપરથી આપણને ડાઉનલોડ આપણે કરી શકીએ છીએ. તો જે કોઈ મિત્રોને કદાચ કોઈ તારીખ ચેન્જ કરવા માટે અરજી કરવી હોય તો અરજીનું ફોર્મ એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરજો, એની અંદરથી આપણને એનો ફોર્મનો નમૂનો મળી જશે. તો મિત્રો, આવી રીતની પ્રોસેસ કરી આપણે તારીખમાં સુધારા વધારા કરી શકીએ છીએ. જો માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને બની શકે તેટલા ઉમેદવારોને શેર કરો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે કઈ રીતે આપણે તારીખ પર સુધારા વધારા કરી શકીએ. ધન્યવાદ.